આકાંડ મામલો, Rajkot રાજ્ય સરકારની એસઆઈટીની ટીમ રાજકોટમાં એસઆઈટીના વડા સુભાષ ત્રિવેદી દ્વારા મોટું નિવેદન આપવામાં આવ્યું છે. એસઆઈટીના વડાએ આપી નિષ્પક્ષ, ન્યાયિક તેમજ તટસ્થ તપાસની ખાતરી. કેસની તપાસમાં સંકળાયેલી છે અલગ અલગ એજન્સીઓ. ઊંડાણપૂર્વક દુર્ઘટનાની તપાસ થઈ રહી હોવાનું પણ સુભાષ ત્રિવેદી દ્વારા કહેવામાં આવ્યું. તેમણે કહ્યું કે દોષિત દંડાય અને નિર્દોષ ભોગ ન બને તેવા પ્રયાસો હાથ ધરવામાં આવશે. તપાસ દરમિયાન અનેક લોકોની પૂછપરછ પણ કરવામાં આવી છે. આ દુર્ઘટના સંદર્ભે કઈ કઈ ભૂલો થઈ તેની થઈ રહી છે ચકાસણી. ભવિષ્યમાં આવી દુર્ઘટના ન બને તે માટે ગાઈડલાઈન તૈયાર કરવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે.
જે વ્યક્તિઓના મોત થયા છે દુઃખદ, જેમના પરિવારે એમના વ્યક્તિઓને ગુમાવ્યા છે, એની પૂરી સંવેદના અમારી છે અને એના માટે આ ઘણા વિશાળ ફલક પર વિસ્તરેલી તપાસ છે, જેમાં અલગ અલગ એજન્સીઓ સંકળાયેલી છે. એટલા માટે આની તપાસ ખૂબ જ ઊંડાણથી કરવી પડે, કારણ કે તમે ઊંડાણથી તપાસ કરો તો જ દોષિત દંડાય અને કોઈ નિર્દોષ માણસ આનો ભોગ ના બને. આપણે એ પણ જાણવું, ધ્યાન રાખવું પડે, બહુ કાળજીપૂર્વક તપાસ કરવી જરૂરી છે. ઘણા બધા લોકોની પૂછપરછ કરવામાં આવી છે, ઘણા દસ્તાવેજો કબજે કરવામાં આવ્યા છે. અલગ અલગ કોર્પોરેશનમાં કેવા પ્રકારની કામગીરી છે, ફાયર વિભાગની કામગીરી કેવા પ્રકારની છે, ફાયર સેફ્ટી એક્ટ બે હજાર તેર બે હજાર ત્રેવીસ સુધીના જોગવાઈઓનો ફાયર ડિપાર્ટમેન્ટમાં શું અમલ થઈ રહ્યો છે, અન્ય વિભાગ શું કાર્યવાહી કરી રહી છે, જીડીસીઆર અને ગ્રુડામાં શું નિયમો છે, એમાં ક્યાં વાયોલેશન થયું છે, ભવિષ્યમાં નિયમો આપણે શું ધ્યાન રાખવાનું છે, ટાઉન પ્લાનિંગ ડિપાર્ટમેન્ટ દ્વારા શું ભૂલો થઈ છે કે પછી નિષ્કાળજી રાખવામાં આવી છે, અન્ય કોર્પોરેશનમાં પણ આ પ્રકારની ગાઈડલાઈન આપી શકાય અને ભવિષ્યમાં આવા પ્રકારની કોઈ દર્દનાક બનાવ ન બને એના માટે તલસ્પર્શી તપાસ થાય છે.
રાજકોટના TRP game zone આગ